Gondal APMCમાં બે દિવસ બાદ ડુંગળીની હરાજીનો પ્રારંભ થયો છે. 20 કિલો ડુંગળીના 51થી 481 સુધીનો ભાવ બોલાયો છે. કડક પોલીસ બંદોબસ્ત સાથે ડુંગળીની હરાજી શરૂ થઈ. ખેડૂતો અને વેપારીઓની નિકાસબંધી દૂર કરવાની માંગ યથાવત છે. મહત્વનું છે કે નિકાસબંધી પહેલા ડુંગળીના 20 કિલોના ભાવ રૂપિયા 700 સુધીના બોલાયા હતા, પરંતુ સરકાર દ્વારા ડુંગળીની ઓચિંતા નિકાસબંધી કરવામાં આવતા ડુંગળીના ભાવમાં રૂપિયા 300નું ગાબડું પડ્યું હતું, જેને લઈને ખેડૂતો અને વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી હતી. આ સાથે ખેડૂતોએ ગોંડલ માર્કેટયાર્ડમાં 2 દિવસ સુધી ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો અને સરકાર સામે રોષ દાખવ્યો.
ગુજરાતના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટયાર્ડની અંદર ત્રણેક દિવસ પહેલાં ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલ હતી, પરંતુ સરકારશ્રીના નિકાસ પ્રતિબંધને લીધે ડુંગળીનો ભાવ નીચો જતા ખેડૂતો દ્વારા હોબાળો કરી અને ડુંગળીની હરાજી બંધ કરવામાં આવેલી હતી. જે 2 દિવસ સુધી ડુંગળીની હરાજી બંધ કરવામાં આવેલી હતી. 2 દિવસ બાદ આજ રોજ સવારના વેપારીઓ તથા ખેડૂત ભાઈઓ સાથે વાટાઘાટો બાદ ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવેલી હતી અને રેગ્યુલર આજના દિવસે ડુંગળીની હરાજી ચાલુ છે. ડુંગળીનો 20 કિલોનો ભાવ 51થી લઈ 481 સુધીનો ભાવ છે અને જે માલ સ્ટોકમાં પડેલ છે તે માલનો 2 દિવસ સુધી હરાજી લેવામાં આવશે, ત્યારબાદ નવી આવક શરૂ કરવામાં આવશે, જેની દરેક ખેડૂત ભાઈઓ પણ નોંધ લેવી.
હું ડુંગળી વેચવા આવ્યો છું પણ પોષણ ભાવ મળતા નથી, એટલે સરકારશ્રીને મારે વિનંતી કરવાની છે કે ભાઈ આ માલ બગડી જાય છે એટલે ખેડૂત વેચે છે, પણ હવેથી સરકાર કાંઈક આજે નિકાસ બંધ કરી છે એને પાછી ચાલુ કરે એવી હું રિક્વેસ્ટ કરું છું. અને આમાં ખેડૂતને બહુ નુકસાન જાય છે, આ ભાવ પૂરા મળતા જ નથી એમ. આજે 100થી 250 300માં ડુંગળી વેચાઈ ગઈ બધી ખેડૂતની. આજે શાંતિપૂર્ણ માહોલમાં ડુંગળી વેચી છે ખેડૂએ, પણ ખેડૂતનો માલ બગડે છે, ખેડૂત લાચાર છે એટલે ખેડૂત વેચે છે. સોમવાર સુધીમાં સરકારશ્રીને વિનંતી કે ભાઈ નિકાસ પાછી ચાલુ કરાવો, ખેડૂતને બહુ નુકસાની જાય છે ભાઈ.